બોલો શું કરવું, વાહન જ ન જડતું. માંડ માંડ વાહન જડ્યું તો એ સખડો ઠોઠો જડ્યો. બોલો ઠેઠ લગી નકરા રોદા આયા, રોદા ખાધા. હવે તો છે ને ગાયો ગા જઈને મારા મામાને ઘરે જઈને સુઈ જવું છે. બહુ રોદા ખાધા, થાકી રહી.
હા લે, આ તો ભાણી આવવાની છે. કેટલા બધા વરા થઈ ગયા બોલો, કે દુની ભાણી આટો ખાવા ન થઈ. નાની હતી ત્યારે મેં જોઈતી, ત્યારે આટો ખાવા આવી હતી. હવે તો પછી ભણવા વહી ગઈ, એને અત્યારે આવે આટો ખાવા. તો લાય હામો તો હાલો જાવ બસ સ્ટેશન, નકર એને ઘરે નહીં જડે. લાય હાલો જાવ.
હું નાની હતી ને ત્યારે આવી હતી મારા મામાને ઘરે, અને તે દૂરની આજ આવી. હવે મારા મામાને ઘર હું ગોતીશ ક્યાં, મને યાદ ના રહ્યું. બોલો આ કોણ હાલ્યો આવે? લગભગ તો મારા મામા લાગે, પછી ખબર.
એ ભાણી છો ને તું?
લે મામા, તમે ઓળખી ગયા?
હા હું ઓળખી ગયો. તું નાની હતી ને ત્યારે મેં તને જોઈ હતી, પછી તું ભણવા વહી ગઈ હતી.
હા મામા, એમાં એવું છે, હું છે ને પછી ભણવા વહી ગઈ હતી, અને મામા હું છે ને તમને ઓળખતી નથી. આ તો તમે ઓળખી ગયા ને એટલે હું તમને ઓળખી ગઈ.
પણ હું તો ઓળખતો હોય ને, મેં તો તને જોઈ હતી એટલે.
કેવડી મોટી થઈ ગઈ કા મામા?
હા હો, તને યાદ ન હોય પણ મને યાદ હોય ને. એ હાલ હાલ આવ ઘેર હાલ.
હાલો.
આવ આમ તકલીફ તો નથી પડી ને તને?
ના રે ના, સકડામાં બેઠીને તે નકરા રોદા આયા મામા.
એવું થયું હે?
તઈ
તે બસમાં બેસા હોય ને પણ
પણ વાહન જ ન જડતું, માન માન સકડો જડ્યો.
એવું છે. હા તે હાલ ઘેર
આ જાનુડી મૂકીને જઈને તેદુનો આ સિગરેટનો નશો થઈ ગયો. લાય પી લઉં, નકરી યાદ જ આવે હીની. હમ. એમાં ગામના અમુક અમુક જુવાનિયા એના બૈરાને લઈને નીકળે ને ફટાકા જેવા, તા તો મારો જીવ ભરી જાય. શું કરવું?
હાલ ભાણી હાલ ઘરે આપણે.
હા ડોહા,
બોલ ને એલા.
કોણ કોણ છે?
હે એ મારી ભાણી છે.
હે,
હા નાની હતી ત્યારે આવી હતી, અત્યારે ભણે હે છે આગી. અત્યારે આટો ખાવા આવી, દિવાળી છે ને એટલે. ઈશારા શું કરે?
અરે ધુવાડો આમ આમ કરું ભાઈ, સમજ્યા?
સારું ને
હાલ બટા
હા જાઓ. મારી બેટી પણ છે એમ હો. લાય ઓલે મગ્નની જઈને કહું, તમારો ડોહો દાગીનો આયો, દાગીનો ગામમાં.
જો આવી ગયો આપણું ઘર.
હે મામા, તમે છો પણ મારા મામી ક્યાંય દેખાતા નથી.
હા
મારા મામી ક્યાં ગયા?
એ બટા હવે તને શું વાત કરી, તારી મામી વહી ગઈ છે.
ક્યાં
એ ઉપર વહી ગયા છે.
ઉપર એટલે ફરવા ગયા હે?
એ ઉપર ફરવા નથી ગયા, ભગવાન પાસે વહી ગયા છે, એટલે મરી ગયા છે એમ. હા ભણેલા સમજાવવા કેમ પાછા એ આ બે હતું હવે.
એવું છે? મારા મામી હતા ને તે સારું હતું. બોલો
હા મને સારું લાગતું તો મને એકલા ગમતું નથી.
અમારા મામી વગર ઘર સૂનું લાગે છે.
એ તું બે, હું તને પાણી પાવ રે, થાકી ગઈ છે તું.
તે શું શું કરું, સકડામાં બહુ રોદા આયા, ઢીંઢું દુખવા મૈનું.
એ હાલે.
હે મગન,
બોલ ને સગન.
ઓલી સોડી રહી એ મહિને મહિને શું લેવા આવે છે?
મારા કીધે એ તારી ડોહી બિલ ફાળવા આવે છે મીટરના. તારે મીટર છે તો
મારે મીટર નથી હોય, મારે નંગરિયા નાખવા જોઈશે.
એટલે જ તાર કરી ના આવતી. તું મીટર નાખી દે, તાર કરી આવશે. હા લે નાખી દીધી.
હવે
હા
ઓય એટલે હું અહીંયા કાકા બે વાડામાં બેઠા હો, ન્યા આમ બજારે હાલો, તમારો ડોહો દાગીનો આયો ગામમાં, દાગીનો.
થઈ ગયું ને.
હા, આમ જો અરમાન ખુશ થઈ જાય ને એવી છોકરી આપણા ગામમાં આવી.
શા કરું?
ટપુડો રહ્યો ને એના ઘીરી
હા ટપુડન કીધે.
એની ભાણી છે, બહાર ભણે છે અને કાંઈ નો ઘટે, ચશ્મા બસમા પહેરીને.
હા તે જોઈ
હા, મેં જોઈ એટલે તમને કેવા આવ્યો. હાલો અહીંયા જ આવી.
ટપુડન કીધે સગન હાલો જાવી.
હા હાલો જ આવી. હાલો હાલ હાલ.
હાલો હાલો, આપણે બધાને હવેશમાં જ રહેવું પડે. હાલો
હું અને મારા મામા છે ને બપોરો કરી લઈને પછી છે ને વાડીએ આંટો મારવા જાવું છે. હું નાની હતી ને ત્યારે બહુ વાડીએ જાતી હતી મારા મામાની, અને બદામ તો બહુ ખાતી હતી. હવે જોઉં છું બદામનું ઝાડ કેવડું થઈ ગયું છે.
એ પૂરી બટા આ પાથરી લે ઊભી થા.
હારો ટપુભાઈ હારો.
એ આવો આવો, બોલો શું કામે આયા?
ક્યાંય નહીં કે મહેમાન આયા કીધે.
એ મહેમાન તો આ સોડી છે, કઈ બીજું કોઈ ના થયું.
એ આવો આવો, સારું ને?
ખાલી છોડી જ આવવાની હતી?
હા, સોડી થવાની હતી.
અરે લે, મને એમ કે આના ઘરે તમારા ઘરે કાંઈક પ્રસંગ હશે એટલે મેં કીધું જાવી એમ.
રામ રામ.
કોની સોડિયા
એ મારી ભાણી છે.
છે કે એમાં શું હોય? મોવડી બનો, બીજું શું હોય?
હે,
ભણતા લાગો.
હા,
ક્યાં
શું ભણો?
કોલેજ કરું છું.
કોલેજ કરો?
તો
કેટલામું વર્ષ?
તું નથી પડ્યો ને પુષ્માન લાંબુ
એટલે પણ તમારે બધું પૂછીને શું કામ છે?
તારો ડો
ઈ
પણ આ તો કીધું રહ્યું ને, બહાર છોડ્યું દેવી એના કરતા ક્યાં ખગામાં હગામ થઈ જાય દે લ્યા.
કોણ હગા?
લે
ગામમાં ને ગામમાં કીધું આ છોકરા.
હગા, આપણે બધા હગા જ છેવી.
હા,
આ હગા આપણે હગા, આપણે બધા હગા જ છેવી.
એટલે અંદર અંદર કીધું તો કાંઈ વાંધો નહીં, મારા બાપુ પાસે જાઉં વાત કરી, આ છોડી મારા થઈ જાય તેમ.
તારા બાપા મારે
અરે તમારી માને.
મારો દીકરો લાલચુ, હું અમને આ હાથ જ બોલાવા આવ્યો છો ને.
પણ તારું તો તારા બાપા પાસે પૈસા હે કાકા, ગમ્યા થઈ જાય, મારું ક્યાંય નહીં થાય, થવા દે. હું શું કહું, ઉપર વાત તો પણ એની હારે કરવા દે.
પૈસા સાઈડમાં પીડ્યા રે બાપા, કાંઈ નથી થતું.
તમને અમારા બે માંથી હેન્ડસમ કોણ લાગે?
હું
એ હું અહીંયા ગમાડવા નથી આવી, હું મારા મામાના ઘરે આંટો મારવા આવી છું.
પણ મને ખબર છે એ તો આને ચશ્મા પહેર્યા છે ને એટલે થોડોક હારો લાગે, બાકી હું હારો લાગુ હું કે નહીં વગર ચશ્મે?
આ તારો પાંદો જો પાંદો.
ત્યાં કાકા ફાયદા રે કે એને ઘર બાંધવું છે?
મામા આમ તો જો આ બે કેમ કરે છે.
ના ના બોલો દે, બોલો બોલો, તમે તો હજી બોલો.
એ શોખીન સટ વાત, તમે અમને ગમો છો તો માગું લઈને આવી કે ન આવી તમારી અહીંયા?
મને છે ને તમે એકેય ગ્રંથ ગમતા.
હવે કુવાડાનો હાથો
અમે કે નો ગમતા કાંઈ નહીં, બાકી સંગમાં હારે હોય તો આ સગન તો ગમે છે ને. આ સગન ગમે
હા હા ગમે છે.
આ ગઈઢો મુવો છે, એની હારે તું લગ્ન કરી લે, એક કામ કર.
હું તમે મથો, મારે થોડું કામ છે.
તમારી માને, તમારી માને આ તો આ તું ગમાડવા આવ્યો છો હે?
હે?
કોને પૂછીને ઘરમાં કર્યો તું?
મારો દીકરો તૈયાર નો દીકરો ગમી ત્યાં નીકળી જાય ને ગમી ત્યાં પોરવી દે.
આમ આગળ આય, અહીંયા આગળ આય, અહીંયા આગળ આય. શું લેવા આવ્યો અહીંયા હે?
અમે અમને ઓલો દાડીઓ લાવ્યો કે હાલો હાલો.
કોકના ઘરે મહેમાન આવ્યું ન થાય તો મારા દીકરા પૂછ્યા ઘસ્યા વગર ગીરી જાવ છો?
પૂછ્યું હોય તો કઈ ગરવાઈ ગયો તમે?
તો પૂછ્યું હોય તો ગરવા દઉં હું તને હે? તારી માને આ આવીને આવા નખરા કરે તો ગરવા દો અંદર હે?
અરે અરે લોખંડ નો અરે બસ
આ તારા બાપા પાસે આવું જો.
મારા બાબા પાસે હું
તો તો શું લેવા આવ્યો તા તારી માને?
માગું લઈને આવવાનો આવજો.
માગું નહીં, માર ખવડાવું તો તારા બાપા પાસે. તારા બાપા પાસે તે ને જાડિયા બાપા પાસે તે.
મામા ગઈઢા નહીં મારો.
એટલે આ સગીનિયા તને આટા ના થાવતા, ઈ તો બે ગાંડા મુવા છે. તું તો ક્યાં પૂજ્યો જો પેલા.
વધારે પૂછ્યો.
અધેર પૂજ્યો. વેતી નો થા, વેતી નો થા. મારા દીકરા વી આવે જ છે, જોયું?
મામા મને તો આ ગાંડા રોકવું હોય એવું દેખાય છે.
એ ઈ ગાંડો જ મુવો છે સગીનિયો. અમારા ગામના હાવ લુખા મુવા છે. આ કેવું ગામ છે એ મને જ નથી ખબર. તું બટા અંદર જાય.
એ હા.
હા શું કરું, લોહી પી જશે આ ગાંડા એરાની બધા. આ ભાણીને રહ્યું ને એક દી રહેવા દીધી છે, પછી કાઢી મૂકી છે.